તો હેલો મિત્રો, આજે ફાઇનલી દાંતીવાડા ડેમે આવી ગયા છે અને આજે તમને નજારો બતાવી દાંતીવાડા ડેમનો, કેટલો પાણી છે અને કેટલો પાણી છે એ પણ બતાવી દઉં મિત્રો. કયા કયા ગામથી વિડીયો જો તો લાઇક કરો, જલ્દી શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તે જે પાઇપ લાઇન નાખેલી છે જે દાંતીવાડા ડેમની અંદરમાં, એ પણ તમને બતાવી દઉં, તો બના રહેજો મિત્રો. તો હેડો ચાલો મિત્રો, તમને બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો, આ છે દાંતીવાડા ડેમની જે સામની સાઈડ આવેલું છે મિત્રો, જે આપણા દાંતીવાડા ડેમમાંથી પાણી બીજા ગામને ટ્રાન્સફર કરી રહ્યા છે મિત્રો. એ પાઇપલાઇનો છે મિત્રો. જે આ સાઈડ આવવું હોય તો મિત્રો, દાંતીવાડા ગામમાંથી ફરીને આવવાનું છે મિત્રો. આ છે જે પાછળની સાઈડ મંદિર હોય છે મિત્રો, ત્યાં મંદિરમાં પબ્લિક પણ ખાસ બધી આવતી હોય છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, લાઈવ વિડીયો જોઈ શકો છો મિત્રો. આ પાઇપલાઇન છે મિત્રો, જે પાણી દાંતીવાડાની ડેમમાંથી પાણી જે ટ્રાન્સફર થઈ રહ્યું છે મિત્રો, એ પાઇપલાઇન છે મિત્રો. જે મોટરો નાખેલી છે એ પણ તમને બતાવું. તો મિત્રો, જોઈ શકો છો દાંતીવાડા ડેમનો નજારો, લાઈવ વિડીયો મિત્રો, 3 તારીખ. તો મિત્રો, જોઈ શકો છો કેવું બનાવેલું છે આ જે દાંતીવાડા ડેમની અંદરમાં જે પાણીની રિફાઇન થઈને પાણી જાય છે મિત્રો, જે ગામમાં પીવા માટે પાણી જઈ રહ્યું છે મિત્રો, એ પાઇપલાઇન છે મિત્રો આરો. તો લાઈક કરજો વિડીયોને, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો મિત્રો, વિડીયો સારો ગમે તો મિત્રો. જોઈ શકો છો મિત્રો, આપણો દાંતીવાડા ડેમ તો મિત્રો ભરાઈ ગયો છે મિત્રો. તો આ છે મિત્રો, લાઈવ વિડીયો તમારા માટે લઈને આવી ગયા છે નવો. આજે 3 તારીખ, જે દાંતીવાડા ડેમની અંદરમાં પાણીની રિફાઇન થઈ રહ્યું છે અને જે પાઇપલાઇનો નાખેલી છે મિત્રો, એ પણ તમને બતાવી દઉં. જોઈ શકો છો મિત્રો, લાઈવ વિડીયો. સામની સાઈડ મિત્રો, જે નર્મદાનું પાણી આવે છે એ સામેથી પાઇપલાઇન નાખેલી છે મિત્રો ત્યાં. તો મિત્રો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને વિડીયો સારો ગમે તો શેર કરજો. આવા વિડીયો જોવા માટે મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.